મનસુખ વસાવાના ચૈતર વસાવાના ઇમરાન ગઢી પર પ્રહાર. તેમણે કહ્યું કે ચૂંટણી છે એટલે વધારે નથી બોલતો, પણ તેમ છતાં ક્યાંક નિમ્ન કક્ષાની વાત કરવામાં આવી છે. મનસુખ વસાવાના ચૈતર, ઈમરાન પ્રતાપગઢી બંને પર પ્રહાર. ચૈતર વસાવા અને ઈમરાન પ્રતાપગઢી એ મચ્છર સમાન છે, ચૂંટણી છે એટલે વધારે નથી બોલતો તેવી વાત મનસુખ વસાવાએ કરી. આ બંને નિમ્ન કક્ષાની વાત કરી છે અને ક્યાં રાજા ભોજ ને ક્યાં ગંગો તૈલી, મનસુખ વસાવાનું આ નિવેદન સામે આવ્યું. ચૈતર તો ગંગુ તૈલી કરતા પણ જાય એવા છે, ભરૂચ બેઠક પર હારવાના છે એટલે આવા નિવેદન આપે છે.
ચૈતર વસાવા અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી, નરેન્દ્રભાઈ મોદી કેવું વિરાટ સ્વરૂપ ના ચૈતર વસાવા હા મચ્છર જેવો, એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકારનું નિવેદન કરતા માટે. એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના એના માટે જે આજે ચૂંટણી છે બાકી એના માટે મને તો એટલો એ ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીને, ક્યાં તું ક્યાં રાજા ભોજને, ક્યાં ગાંગુ તેલી, ગાંગુ તેલીમાં બી એની ગણના નહીં થાય. આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે એને શરમ આવી જોઈએ.
તો વધુ વાતચીત કરવા ચૈતર વસાવા ખુદ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. મનસુખભાઈએ જે રીતે ચૈતરજી આખો મામલો કહ્યો, તેમણે કહ્યું કે આ તો મચ્છર સમાન છે, શું આપની પહેલી પ્રતિક્રિયા?
પહેલી પ્રતિક્રિયા, મનસુખ દાદા હારે છે, બોખલાઈ ગયા છે, ગમે તેવી ટીકા ટિપ્પણી કરે છે, ચૈતરભાઈને ગાળ દે છે, પણ ચૈતરભાઈને ગાળ દેવાથી કોઈનો ઉદ્ધાર થવાનો નથી કે મતો મળવાના નથી. મનસુખભાઈ, ભાજપ સરકારે ભરૂચ સંસદીય ક્ષેત્રમાં ત્રીસ વર્ષમાં શું કર્યું છે, કામ લોકોને બતાવીને લોકો પાસે મત માગે એવી એમને હું વિનંતી કરું છું.
ચૈતરભાઈ, આ તો સરકારી જવાબ થયો, શું આ બાબતે લઈને કોઈ રિપ્લાય આપશો આપ?
મનસુખ દાદા વડીલ છે, છેલ્લા ત્રીસ વર્ષથી સાંસદ શ્રી છે, એમને પોતાને સંસદીય ભાષાનું ભાન હોતું નથી અને આ મારું અપમાન નથી. જે લોકોએ મને એક લાખથી પણ વધારે મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે, અમારા સમાજનું અપમાન છે.
ક્યાં રાજા ભોજ, ક્યાં ગાંગો તૈલી, ક્યાં નરેન્દ્ર મોદી ને ક્યાં ચૈતર વસાવા, એવી રીતે આપને ગણ્યા.
આ ચૂંટણીનો મુદ્દો નથી. મનસુખ વસાવા હારે છે એટલે બોખલાઈ ગયા છે.
ચૈતરભાઈ, હું એ જ કહું છું, ચૂંટણીનો મુદ્દો નથી, રાજનીતિ વાળા જવાબ ના આપો, આ તો આત્મસન્માનની વાત આવી ગઈ, કઈ કહેશો નહીં તમે?
હું બિલકુલ મનસુખ દાદાને વાત કરું છું. દાદા જે વાતો કરે છે અસંસદીય ભાષામાં એ આજની વાત નથી. જેમ જેમ હજુ ચૂંટણી નજીક આવશે, હજુ ત્રણ દિવસમાં મનસુખભાઈના
હજી કેટલી ચૂંટણી નજીક, હવે તો નજીક જ કહેવાય.
ત્રણ દિવસમાં હજુ પણ મનસુખભાઈના આનાથી પણ ખરાબ નિવેદનો આવવાના છે. એ જ સૂચવે છે કે મનસુખભાઈ કેટલા ડરી ગયા છે.
મનસુખભાઈએ એમ કહ્યું કે તમે ગંદી ભાષા વાપરો છો, નિમ્ન કક્ષાની વાતો કરો છો, એટલે એમણે આવી વાત કરવી પડી.
ના, બિલકુલ નથી. અમે તો સન્માન કરીએ છીએ, અમારા વડીલ છે અને અમને અવારનવાર આવી ટીકા ટિપ્પણીઓ કરે છે, પણ અમે અમારા ધ્યેય પર કાયમ છે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો અમને સ્વીકારે છે.
ખાલી ખાલી અંતમાં એક જવાબ આપી દો, એમણે તમને આ જે પણ કહ્યું અને તમારા પર આરોપ લગાવ્યા, સંદેશ ન્યૂઝના માધ્યમથી તમે એમને શું જવાબ આપશો?
જી, વો મનસુખભાઈ વસાવા આગળ પણ અમારા બધા આદિવાસી સમાજના નેતાઓને મચ્છર જ માને છે. આજે અમે ધારાસભ્ય છે, અમને પણ મચ્છર જ માનતા હોય તો એમનું અહમ છે, ઘમંડ છે. એનો જવાબ આ લોકસભામાં લોકો આપવાના છે અને ચૈતર વસાવાને ઇન્ડિયા ગઠબંધનને જીતાડવાના છે.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ એમનો અહમ ને અહંકાર છે જે બોલી રહ્યો છે તેવી વાત ચૈતર વસાવાએ મનસુખ વસાવા માટે કરી.